હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ મજામાં જ છે ને. અત્યારમાં જો આપણે સવાર સવારમાં વાડીએ આવી જશે. આજે થોડા વહેલા આવી જશે. આજે હાથ હાથ ઉપર થોડુંક થયું છે કે આપણે વાડીએ આવતા રહેશે. અને હજી આપણે સાફ સફાઈનું ને એવું બધું કામ બાકી જ છે, પણ અત્યારમાં આપણે ટાઢા પોરે આપણે કપાસને એવું ઉગાડ્યું છે, એમાં ખડ ઓહો થઈ ગયું છે, એટલે આપણે અત્યારમાં ટાઢા પોરે નીંદવા જવાનું છે. અને અત્યારમાં આપણે એકને નથી જવાનું, આજ તો આપણે સાથીદાર સાથે આવવાના છે. જો થઈ જશે તૈયાર, આવવાનું છે ને નીંદવા. અને કોમેન્ટ કરીને ખબર તો પૂછજો. અને પગ બે મોવડાઈ જશે એટલે વાડીએ આવે છે, નકર બાકી વાડીએ ન આ ટ્રેક્ટર રાખવા જ જાય. પણ વાડીએ જે થાય એ હળવું હળવું કરવાનું ને, નકર ખાટલો ઢાળીને લીમડે ખાટલો આપણે મૂકીએ ને હોય છે, એવું એનું કામ છે અત્યારે. કારણ કે માંડવી વાવતા હતા એટલે પગ બે દુખાઈ ગયા છે, ટ્રેક્ટરમાં આવી ગયા છે તે. તો જો એ તો અત્યારમાં મૂછુના આંકડા મીણા છે ચડાવવા. મૂછુના આંકડા નથી ચડાવવા, ખેતરમાં ખડ થઈ જશે. હાલો પેલા દાંતરડી લ્યો હાથમાં ને પછી મૂછુના આંકડા ચડાવજો. તો હાલો હવે આપણે આમાં આપણો બુશેટ ને એવું છે એટલે આપણે બુશેટ ને એવું પહેરી લઈએ. અને અહીંયા જો અત્યારમાં તાળું માર્યું છે, મારા સસરા દોઈને ઘરે આવ્યા છે, પાછા નથી આવ્યા, એટલે અહીંયા જાળીએ તાળું ને એવું માર્યું છે. તો આપણે તાળું ખોલીને મારી દાંતરડી તો જો કે ખેતરમાં જ પડી છે, પણ રોહિત હાટું દાંતરડી લેવી પડશે. અને પાણીનો બાટલો આપણે અંદર ગોળો હોય એટલે જો આમાં ગોળો દેખાતો હશે એનાથી આપણે પાણીનો બાટલો ભરવાનો છે. અને પછી હવે આપણે આમ એટલે આડી એમ નીંદવા જવાનું છે, એટલે નકર તો પાણીનો બાટલો ન ભરી જવાનો. તો હાલો હવે આપણે ફટાફટ પાણીનો બાટલો ને એવું ભરી અને ટાઢા પોરે અત્યારમાં નીંદવા વયા જાય અને પછી આપણે સાફ સફાઈનું કામ કરશું. અને જો કોઈ કરી નાખે તો બંધાઈ કરતાં સારું, નકર પછી આપણે તડકો થાય પછી કરી નાખશું. તો હાલો હવે આપણે ફટાફટ નીંદવા જઈએ. આપણે હજી સાફ સફાઈ દાદાએ કરી નાખી એટલે આપણે એક ધારા નીંદવાનું જ કામ શરૂ છે. અને જો આ મારો સાહ છે સોળીનું, આમાં ખડ જોવો તમે, એટલું આમાં ખડ છે. અને હવે આપણે જોવાનું છે રોહિતના સાહમાં ખડ. એને મારા હારે રેસ લગાડીશ કે કોણ પેલા સાહ ઉતરે. હવે આનો સાહ જોવો, આમાં ખડ જોવો, અને મારો સાહ જોવો, જો અહીંયા દેખાય સામો એવડો ઈ જો. તો એને રેસ લગાડીશ મારે હારે, પણ તોય હું કાંઈ એનાથી બીતી નથી, કારણ કે આપણને ખેતીનું કામ ઘણું ખરું બધું ફાવે છે. તો હાલો હવે આપણે જોઈએ કોણ પેલા ઉતરે છે. અને એક મિનિટ સામું જોવો તો રોહિત, તો જો રોહિત કોઈ દી કંકુનો સાંડલો નથી કરતા, તો કોમેન્ટ કરીને કહેજો. સામું જોવો તો દેખાવો તો સાંડલો, કોમેન્ટ કરીને કહેજો કે એને કંકુનો સાંડલો શૂટ કરે છે કે નથી કરતો. જો કે કંકુનો સાંડલો તો ગમે એ માણસને શૂટ કરે જ તે, પણ એને નથી ગમતો. પણ આજે તોય મેં પરાણે કરી દીધો છે. મને બહુ ગમે કંકુનો સાંડલો એટલે મેં એને કરી દીધો છે. તો કોમેન્ટમાં કહેજો કંકુનો સાંડલો રોહિતને કેવો લાગે છે. હજી એક વખત બતાવી દો રોહિત, હરખો વાળ આગા કરીને બતાવી દો. તો કોમેન્ટ કરીને કહેજો રોહિતને કંકુનો સાંડલો કેવો લાગે છે. મને તો બહુ જો કે ગમે છે, હું તો કરી દઉં પણ એ રહેવા ન દે, પણ આજ રહેવા દીધો છે.
તો હાલો હવે આપણે રેસ લગાડીશ, નકર વાહે રહી જાવ. તો ફટાફટ નીંદી પછી આમાં શેઢે જઈને જોઈશું કે કોણ સાહ પેલા ઉતર્યું. ફાઇનલી તમે રેસ લગાડી હતી, જોઈ શકો છો. આપણો સાહ જો અહીંયા પૂરો થઈ ગયો છે ને અહીંયા કામ હજી શરૂ છે ને એટલો સાહ હજી બાકી છે. તો જો રોહિતનું શું થઈ ગયું કહેવાય, સુરસુર્યું થઈ ગયું કહેવાય. જો રોહિતે પેલા બહુ મોટા ઉપાડે રેસ લગાડી હતી અને હવે જો વિડીયોમાં સામું નહીં જોવે, કારણ કે રોહિતનું થઈ ગયું છે સુરસુર્યું. જો હજી જો એટલો સાહ બાકી છે અને આપણે લેવરાવાનું નથી થતું. તો હવે બરફનો ગોલો આપણને ખવડાવવા એ બાબરા લઈ જાય એ બોલી કરી નથી, પણ હવે આપણે થઈ ગઈ. હવે ગોલો ખવડાવવા સાંજે કા કાલ સાંજે લઈ જવી પડશે. લઈ જાઓ ને રોહિત ખુશ ન કરે રેસમાં, તો એને જો ગોલો ખાવા લઈ જવી પડશે. હવે આપણે વાહે રહી જાવ તો આપણે લઈ જ જાવ હતા ગોલો ખાવા આપણા ખર્ચે, પણ હવે રોહિત વાહે રહી જશે એટલે રોહિત ખવડાવી દે ગોલો. ચાલો રોહિત રોવા ન મળે ને પેલા થોડુંક લેવરાઈ દે, તડકો લાગી જશે ને થોડુંક રોવા મળશે ને તો સાના કોણ રાખશે. હાલો ફટાફટ થોડુંક લેવરાઈ દેવી. અને રોહિતે વાહેદ રહી જાય ને, કારણ કે પહેલેથી થોડીક ગુસાસ કરી હતી. જો આ સાહ મારો હતો, એની આગળનો મારા જેઠાણીનો હતો, અને આ સાહ રોહિતનો આવતો હતો. આવડો આ સાહ જે રહ્યો ને એ રોહિતનો આવતો હતો, તો એ રોહિતે ન લીધો, એ કે એમાં ખડ છે, અને આ લીધો હતો એની પર પારવો હતો ને એની પર ખડ જોઈ જો. આ સાહમાં ઠેઠ લઈ જાય એટલું બધું નહોતું ઘાટું, પારું પારું હતું મોટા મોટા છોડવા, પણ એને ન લીધો અને આ હારો જોઈને લીધો હતો. પણ જો રોહિતને એટલું થોડું ઘણું પેટમાં પાપ હતું ને એ આ શેઢે આવી અને ફૂટી ગયું. જો હવે રોહિતને ફોન આવ્યો છે કોકનો, હટકી ન જાય તો સારું. એ હતા ને વાડી આવીને આવા કાંક ધંધા કર્યા છે. જો થોડુંક પાપ ફતક કર્યું છે, આવું મધ ક્યાંક લઈ આવ્યા. પગ મવડાણો છે ને મધને સૂનો સોટાડવાનો છે એટલે મધ પાડી આવ્યા. તમે પાડી આવ્યા?
એને માછું આવે છે.
તો હાલો એમાંથી મધ નીતારી અને બાટલીમાં ભરવાનું છે, તો હાલો ફટાફટ ભરી લઈએ. મધ મારો પિયર મધ ખાવા. હાલો ઉધરસ હોય તો મટી જાય.
તો જો હવે ઢોર બોર પાઈને આપણે અંદર લઈ લીધા છે અને તડકો થઈ ગયો છે ઘણો, સાડા અગિયાર જેવું થઈ ગયું છે. તો હવે આપણે ધીમે ધીમે, ગાડી નથી, ગાડીમાં મારા સસરા બાબરા લઈને ગયા છે એટલે આપણે હાલીને જવાનું છે. અને તડકો થઈ ગયો છે અને આજે બધા આવ્યા હતા એટલે ઘણું નિંદાઈ પણ ગયું છે, એટલે હવે આપણે ધીમે ધીમે હાલતું થઈ જવાનું છે. તો જો રોહિત તો મધ લઈને હાલતા જ થઈ જશે. ચાલો હવે આપણે પણ આ ગેટને એવું બંધ કરી દઈએ. સરસ મજાનો અમારો ગેટ છે, આવો કાંઈક દાંત ન કાઢતા. વાડીના ગેટ તો આવા જ જો કે હોય. ચાલો હવે આપણે ગેટને એવું બંધ કરીને ધીમે ધીમે હાલતા થઈ જઈએ. તો આપણે બપોર પછી નીંદતા હતા પણ ફોન આપણો રોહિત પાસે હતો એટલે આપણે બપોર પછીનો કાંઈ બ્લોગ ઉતાર્યો નથી. તો હવે આપણે સીધા ભેંસ દોવા આવી ગયા છે. છ વાગ સાડા છ થઈ ગયા છે, સાડા છ ને એમ તો પોણા સાત થઈ ગયા છે. એટલે હવે આપણે ઢોર દોઈ લેવી. બપોર પછીનો તો આ જ બ્લોગ છે, બાકીનો તો કાંઈ આપણે છે નહીં. તો હાલો હવે આપણે જો પાડો ધાવી જશે તો આપણે ફટાફટ ભેંસ દોઈ લેવી.